બનાસકાંઠા જિલ્લાના દિયોદરના આરામ ગૃહ આગળ જિલ્લાની માંગણીને લઈને સ્થાનિક લોકો બેઠા અનશન ઉપર.
અહીંના વેપારીઓ પણ બોલે ઓગડ જિલ્લો, જિલ્લો સંતો બોલે ઓગડ જિલ્લો, ભુવાજી બોલે ઓગડ જિલ્લો, મંતો જો બોલે ઓગડ જિલ્લો, પ્રજા બોલે ઓગડ જિલ્લો.
બોલે બુવાજી બોલે ઓગડ જિલ્લો, બુવાજી બોલે, બુવાજી માગે ઓગડ જિલ્લો, બુવાજી માગે ઓગડ જિલ્લો. ભાજપ વાળા બોલે, કોંગ્રેસ વાળા બોલે, સૌ કોઈ બોલે, એક જ નારો.
ઓગડ જિલ્લાની માંગણીને લઈને છઠ્ઠા દિવસે પણ વિરોધ યથાવત જોવા મળ્યો, જેમાં મોટી સંખ્યામાં સ્થાનિક લોકો જોડાયા તેવી સંભાવનાઓ સેવાઈ રહી છે. ત્યારે દિયોદર ઓગડ જિલ્લાની માંગ વધુ તેજ બની છે. ત્યારે જાહેર સભા બાદ ફરી એક વખત જિલ્લાની માંગણીને લઈને સ્થાનિક લોકો બેઠા અનશન ઉપર. ત્યારે અમારો જિલ્લો ઓગડ જિલ્લોના નારા વચ્ચે આજે પણ વિરોધ યથાવત જોવા મળી રહ્યો છે. ત્યારે દિયોદરના આરામગૃહ આગળ સ્થાનિક લોકોના નારા સાથે દેખાવો કર્યો હતો.
બનાસકાંઠા જિલ્લાના વિભાજનના સમાચાર મળ્યા છે ત્યારથી દિયોદરમાં પ્રજામાં ખૂબ આક્રોશ છે, કારણ કે છેલ્લા 5-7 વર્ષથી ઓગડ જિલ્લાની જે વાત હતી ને બનાસકાંઠા જિલ્લામાં નવો જિલ્લો બનવાની જે ઓગડ જિલ્લો જ બનવાનો હતો, એના બે પ્રમાણ છે કે બનાસ ડેરીનો સૌથી મોટો પ્લાન્ટ, એશિયાનો સૌથી મોટો પ્લાન્ટ દિયોદર ખાતે આવેલ છે. એટલે એ વખતે બી સરકારની ગણતરી એ જ હતી કે ભવિષ્યમાં દિયોદર એનું મુખ્ય મથક થાય અને જિલ્લો વિભાજિત થાય, ઓગડ જિલ્લો બને. કોર્ટનું આટલું મોટું બિલ્ડિંગ, 4 માળનું બિલ્ડિંગ છે, જેમાં 25થી 30 પ્રકારની અને અલગ અલગ પ્રકારની કોર્ટો ચાલી શકે એટલી વ્યવસ્થા સરકારે ઊભી કરેલ છે. એ બી ભવિષ્યમાં આ જિલ્લાનું મથક બનવાનું છે એમ ગણતરી રાખીને કરેલી. ઓગડ જિલ્લાનો સર્વે થઈ ગયેલો. ઓગડની થળીમાં જગ્યામાં કેટલી, ક્યાં કેટલા હેક્ટર સરકારી જમીન છે, કેટલા હેક્ટર ક્યાં વ્યવસ્થા થઈ શકે એમ છે, ક્યાં કઈ કચેરી બનશે, એ આખો સર્વે, આખી ફાઇલ સરકારમાં તૈયાર હતી. પણ છેલ્લા 2 વર્ષથી જે સરકાર આપણું બનાસકાંઠા જિલ્લાનું રાજકારણ બદલાયું અને આ જે દિયોદર તાલુકાની જે હક અધિકાર હતો ઓગડ જિલ્લા માટેનો, એ આપણા મોઢામાં આવેલો કોળીઓ છીનવાઈ અને કોઈ લઈ ગયું છે એવું આખા દિયોદર તાલુકાની પ્રજા મહેસૂસ કરે છે. અને એનો વિરોધ કરવા માટે અમે બજારમાં રેલી રાખીને બંધ કરીને મામલતદાર પ્રાંત કરી સાહેબને આવેદનપત્ર આપ્યું હતું. બીજા દિવસે પરમ દિવસે જંગી મોટી જાહેર સભા ભરી હતી, જેમાં આજુબાજુના 6 તાલુકાની પબ્લિક હતી અને વિશાળ જનમેદની એ અમને સમર્થન આપ્યું છે. દિયોદર તાલુકા ઉપરાંત કાંકરેજ તાલુકો, બાબર તાલુકો, ભીલડી સૂચિત તાલુકાની પબ્લિક પણ આ માગને સમર્થન આપે છે. અને તમામ તાલુકાઓની જનતાની માગણી છે કે ઓગડ જિલ્લો ડિક્લેર થાય ને એનું મહત્ત્વનું કારણ એ છે કે ભૌગોલિક રીતે આ બાજુના 7 તાલુકાની મધ્યમાં કેન્દ્રમાં દિયોદર તાલુકો આવે છે અને ઓગડની જગ્યા એના કેન્દ્રમાં આવે છે. અને ઓગડજી મહારાજનું નામ એવું છે કે આખા આખા સમગ્ર જિલ્લાની તમામ સર્વ સમાજની જનતા માટે આરાધ્ય પૂજનીય દેવ છે અને આસ્થાનું પ્રતીક છે. અને એમના નામથી જો ઓગડ જિલ્લો ડિક્લેર થાય તો આખી તમામ જિલ્લાની જનતાની ધાર્મિક લાગણી પણ ખૂબ સારી રીતે સંતોષાય. એટલે તમામ લોકોની એ જ માગ છે. અહીંયા હું તમને બતાવવા માગું છું કે અહીંયા અમે જે સૂચિત ઓગડ જિલ્લો છે એનો નકશો બહાર પાછળ લગાડેલો છે. તમે ત્યાં જુઓ દિયોદર તાલુકો, એ નકશામાં પણ તમે મીડિયાના મારા મિત્રો તમને વિનંતી છે કે નકશો પણ નું બી વિડીયો લેજો કે જેથી પબ્લિકને ખબર પડે, ગુજરાતની જનતાને ખબર પડે કે જેનો હક હતો ઓગડ જિલ્લાનો, દિયોદર તાલુકાનો, એ કોઈ બીજી જગ્યાએ ડાયવર્ટ કર્યો છે અને વગર કોઈને પૂછે. આખા આખા બનાસકાંઠામાં લગભગ 10-12 ધારાસભ્યો હશે, એ કોઈ ધારાસભ્યને સંકલન કર્યા વગર સરકારે એમને બધાથી ખાનગી રાખીને નિર્ણય કર્યો. ખાનગીમાં નિર્ણય ક્યારે કરવામાં આવે કે ખોટો કરવાનું હોય તો? સાચો નિર્ણય કરવો હોત તો બધાને પહેલાં પૂછીને, બધાને માહિતી આપીને, બધાના અભિપ્રાયો લઈને નિર્ણય કર્યો હોત ને. આ જિલ્લા બાબત કોઈ ધારાસભ્યને જ ખબર નથી, કલેક્ટરને ખબર નથી, કઈ રીતે નિર્ણય થઈ ગયો?
બોલો ભારત માતા કી જય, ભારત માતા કી જય. ઓગડજી.